આપણી સમક્ષ બંને બાલિકાઓ આવી ગઈ છે. આજે બેગલેસ ડે નિમિત્તે એક સરસ મજાની રમત છે અને બાળકમાં જે કૌશલ્ય છે એ કૌશલ્યને બહાર લાવવા માટેનો એક સરસ મજાનો પ્રયત્ન છે. બાળકોની એકાગ્રતા અને બાળકોમાં રહેલું ટેલેન્ટ અને બાળકોમાં કેટલી સ્પીડ છે એ માપવા માટેની આ રમત છે. અ, તમારો સમય શરૂ થાય છે. One two three start. અને ધોરણ ચારની બંને બાલિકાઓ અ, આવી ગઈ છે અને જગદીશભાઈ સાહેબ અહીંયા વિસલથી વિસલ મારે એટલે તમારે શરૂ કરવાનું છે, બરાબર?
સીટી મારું રમે. વાપરો, સીટી મારું એટલે તમારે ચાલુ કરવાનું બેટા, જોજો.
તો આપણી સમક્ષ આવી ગઈ છે, તો આપણે જોઈએ.
એ અહીંયા જોજો, એ જોજો.
તૈયાર છો? અરે વાહ, સરસ સરસ મજાની પ્રવૃત્તિ અને બાળકો ખુશ તો આપણે ખુશ. બાલવાટિકાના બંને મજાના બાળદેવ મિત્રો, સૌ ભણે સૌ આગળ વધે અને સૌનો સાથ અને સૌનો વિકાસ. જેન્ડર બાયસ પ્રમાણે આ બંને બાળદેવો બાલવાટિકાના બાળદેવો છે, એ સરસ મજાની પ્રવૃત્તિ માટે આવી ગયા છે. એમના માટે જોરદાર તાળીઓ અને તાળીઓ પાડતા રહેજો. સરસ, વાહ, અરે વાહ વાહ વાહ, સરસ સરસ. ટાઈમ હવે શરૂ થાય છે. One two three start. Kiritbhai સાહેબ માટે સરસ મજાની તાળીઓ. જગદીશભાઈ સાહેબ સારી મહેનત કરી છે.